દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ.
સ્વામિનારાયણ સંસ્થાના વિવિધ સેન્ટરોમાં સંસ્થાકીય પ્રવૃત્તિઓમાં જેઓ સતત અવિરત સેવાનિષ્ઠ રહ્યા. આ આ દીપ જ્યોતિ આપણને સૌને ઉર્ધ્વ ગતિ તરફ લઈ જશે તેવી પ્રાર્થના કરીએ. આપણા પંકજભાઈ દેસાઈને શ્રી દેવુસિંહજીનું પણ સન્માન થઈ રહ્યું છે. ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ બંને લોકસેવકોને અવિરત પ્રવાહ વરસાવતા રહે. આપણે ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે પંકજભાઈનું અભિવાદન કરીએ. ધન્યવાદ.
માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવાનો અને તેમના પરિવાર માટે જે યુથ સંવાદ નામનો આ મોટિવેશનલ સંવાદ રાખવામાં આવ્યો છે, તેનો મૂળ હેતુ સમાજમાં ભરપૂર પોઝિટિવિટી લાવવાનો છે. હું સ્પષ્ટપણે માનું છું કે આજનું યુથ એ ખાલી પોતાની જ નહીં, પણ સમગ્ર દેશ અને દુનિયાની આવતીકાલ ઘડનારા ઘડવૈયા છે. હું હંમેશા કહેતો આવ્યો છું કે
બને જો તમે ગાંડી ઉઠાવ્યું હોય તો.
હોય તો વિસ્તર છેક ઉપર સુધી જઈ કે ત્યાં રહેલો ઈશ્વરે બોલી ઉઠે, બોસ કહેવું પડે ભાઈ.
આપણા આમંત્રણને માન આપીને આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી નેહલબેન ગઢવીનું આગમન થયું છે.
આપણા યુવાનોને આ જ મેસેજ આપવા માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક વિશાળ આયોજન થયું છે, જેની અંદર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી, નેહલબેન ગઢવી અને હું, અમે ત્રણેય જણા યુથ સાથે સંવાદ કરીશું.
નેહલબેનને સાક્ષી નગરીના આંગણે વધાવતા હર્ષની લાગણી અનુભવું છું. નગર નડિયાદનું ગૌરવ અને સારસ્વત પરમ આદરણીય ડોક્ટર હાર્દિક વિનોદ યાજ્ઞિક પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
યુથને ગમતી અને ફક્ત યુથને જ નહીં પરંતુ તેમના પરિવારને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું.
આપણા આમંત્રણને માન આપીને ખેડા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પરમ આદરણીય શ્રી જયંત કિશોરજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
આ સાથે સાથે શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે, તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી એ સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે એ પણ ખૂબ જ સુંદર પગલું છે.
જિલ્લાના એસપી પરમ આદરણીય શ્રી રાજેશભાઈ ગઢિયાજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષર નગરી અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં જે પરિવારની સેવાઓ સમાજને વર્ષોથી મળતી આવી છે તેવા ઇફકોવાલા પરિવારના શ્રેષ્ઠ ભામાશા આદરણીય દેવાંગભાઈ પટેલ ઉપસ્થિત છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
અને લગભગ ચૌદેક હજાર લોકો આની ને ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપણે બધા જ જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહીંયા આવ્યા છે અને આ પ્રસંગને માણવાના છે.
કેકે ગ્રુપ પરિવારના પરમ આદરણીય શ્રી કિરણભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જે આ સ્થાન ઉપર બેઠા છીએ તે આ ભૂમિના
સન્માન કરવાનું કોણ કોણ સન્માન કરવાનું?
સન્માન કરવામાં પદ્મશ્રી doctor Desai sir, doctor Mahesh Desai sir, doctor Gupta sir કે જેઓ મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, શ્રી કિરણભાઈ અને શ્રી વિપુલભાઈ પટેલ, આ પાંચ મહાનુભાવોને સન્માનિત કરવાના છે.
શ્રેષ્ઠી પરમ આદરણીય Shri Shri જયમીનભાઈ પટેલનું પણ હાર્દિક સ્વાગત કરું છું. નામી અનામી નગર નડિયાદના સર્વે આમંત્રિતોનું હૃદયપૂર્વક સ્વાગત અને સત્કાર છે. આપણે કાર્યક્રમ નિહાળીશું. આપણા સુર્ણ વક્તાઓ પૈકી સર્વશ્રી પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી,
અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના પુરુષાર્થને કારણે.
સુશ્રી નેહલબેન ગઢવી તેમજ ડોક્ટર હાર્દિક યાજ્ઞિક
એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે.
વિશિષ્ટ રીતે યુથ સંવાદ કરશે. પ્રારંભમાં મેં વાત કરી તેમ ઘણા બધાને માથે ધોળા વાળ છે, એવોને એવોને પ્રશ્ન થશે કે યુથ સંવાદમાં અમારી ભૂમિકા શું છે?
યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું, કારણ કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કહે છે કે આ સભ્યતા આ બાજુ છે, કોઈ એમ કહે છે સંસ્કૃતિ આ છે. સંસ્કૃતિના પોતાના દસ અને સો ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને, કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્ન દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી અને સૌ મંચસ્થ સંતો એચ એમ દેસાઈ સાહેબનું અભિવાદન કરી રહ્યા છે. આપણે સૌ આ ક્ષણ તેમને સન્માનપત્ર અને સ્મૃતિચિહ્ન અર્પણ થઈ રહ્યું છે. આપણે તાળીઓના ગડગડાટ સાથે ડોક્ટર મહેશભાઈને વધાવી લઈએ. કરી રહ્યા છે. પરમ કૃપાળુ તેમને નિરામય સ્વાસ્થ્ય આપે તેવી યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના ચરણે અભિવાદન કરો. શ્રી પ્રજ્ઞેશભાઈ, આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે આપણી પરંપરા અનુસાર પૂજ્યશ્રીના સન્માનને વધાવીએ.
પોતાનું હોય તેમ લાગે છે. ઓગણીસ જુલાઈ ઓગણીસો એકસઠના રોજ જન્મ પામેલ શ્રી પંકજભાઈ દેશની એકતાના પ્રહરી અને લોક
આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે શ્રી વિપુલ પટેલજીના.